ભરૂચમાં ઉત્તરાયણ પર્વે જીવલેણ દોરીથી લોકોના ગળા ન કપાય તે માટે પાલિકા દ્વારા વિવિધ માર્ગો ઉપર કેબલ લગાવવાની કવાયત.
ભરૂચ શહેરમાં મકર સંક્રાંતિ પર્વે પતંગના કાતિલ દોરાથી રાહદારીઓ અને ખાસ કરી ટુ વ્હીલર ચાલકોના ગળા કપાઈ જવાના બનાવો પાછલા વર્ષોમાં બન્યા છે. ઉત્તરાયણ પર્વે આ વખતે આવી કોઈ દુર્ઘટના ન થાય તેને ધ્યાને રાખી ભરૂચ પાલિકા દ્વારા શહેરના ભૃગુઋષિ બ્રિજ સહિતના મુખ્ય માર્ગ પર ફેન્સિંગ કેબલ લગાવવાની કામગીરી હાથ ધરાઈ છે. પાલિકા તંત્ર દ્વારા ઉત્તરાયણ પર્વને ધ્યાને રાખી શહેરીજનોને વાહન પર નીકળતા સમયે પતંગના દોરાથી બચવા હેલ્મેટ પહેરવા કે ગળામાં સ્કાર્ફ, મફલર, સેફ્ટી બેલ્ટ બાંધવા અનુરોધ કરાયો છે.
આવનાર મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે ભરૂચ નગરપાલિકા દ્વારા અનેકો વિસ્તારોમાં તાર બાંધવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેથી કરીને ભરૂચની જનતાને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની સાવચેતીના રૂપે ભરૂચ નગરપાલિકા દ્વારા આ કામગીરી જલ્દી પૂરી કરવામાં આવશે. અને મારી ભરૂચની નગરની જનતાને હું નમ્ર અપીલ કરું છું કે મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે જો તમે બહાર નીકળો તો પોતાની સાવચેતીના રૂપે મફલર કે હેલ્મેટ પહેરીને નીકળો, જેથી કરીને અનિચ્છનીય ઘટના ન બને. અને આ તહેવાર નિમિત્તે ભરૂચની જનતાને હું હાર્દિક શુભકામનાઓ અને શુભેચ્છા પાઠવું છું. આ તહેવાર આપનો સારી રીતે જાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું.